ઓગણીસો ને સુડતાલીસમાં જ્યારે ભારતને આઝાદી મળી તે જ સમયે પાકિસ્તાનના અને ભારત વચ્ચે બે ભાગલા પડ્યા અને એ દરમિયાન લાખો હિન્દુઓની કતલેઆમ હત્યા કરવામાં આવી અને એ હત્યાના ભાગરૂપે વિભાજન વિભીષિકાનો આ કાર્યક્રમ આજે જ્યારે જંબુસર ખાતે યોજાઈ રહ્યો છે ત્યારે આજના દિવસે જે જે આત્માઓ એમણે બલિદાન આપ્યા એ આત્માઓને આજે યાદ કરીને એમને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને જે ભારતને આઝાદી મળી, આપણા જે પૂર્વજોએ પોતાનું બલિદાન આપ્યું, અનેક રીતે મહેનત કરી અને ખૂબ આ મહત્વપૂર્ણ જ્યારે આઝાદી મળી છે ત્યારે પણ આપણે બધાએ સાથે મળીને આ આઝાદીને મનાવીએ અને પંદરમી ઓગસ્ટના દિવસે આપણે બધાએ સાથે મળીને એક ભારત શ્રેષ્ઠ ભારત અને આપણા પૂર્વજોને યાદ કરીને એમના આત્માઓને પણ શાંતિ મળે એ રીતે આજે આયોજન કર્યું છે. અને એ આયોજનના ભાગરૂપે આજે જંબુસરમાં આ મસાલ રેલી ફરવાની છે અને પાછી અહીં આવીને એની પૂર્ણાહુતિ છે. તો અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.
જય હિન્દ, વંદે માતરમ. આપણે જાણીએ છીએ કે ચૌદ ઓગસ્ટ એ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે આપણે લોકો એને માનીએ છીએ. આ દિવસે ચૌદ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ આપણા માટે ખૂબ જ દુઃખમય દિવસ હતો. આપણા અખંડ ભારતમાંથી એક ટુકડો છૂટો પડેલો અને એ આપણા માટે બહુ દુઃખની વાત હતી. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ આપણને આઝાદી મળી એ ખુશી પણ હતી અને સાથે સાથે ચૌદ ઓગસ્ટનું દુઃખ પણ હતું. તો ખરેખર જોવા જઈએ તો દુઃખ અને ખુશી, ખુશી આપણે આ પંદર ઓગસ્ટે મનાવીએ છીએ અને દુઃખનો બી દિવસ છે આજે ચૌદ ઓગસ્ટ. તો આ સ્મૃતિ દિવસ નિમિત્તે અમે મસાલ રેલી કાઢી અને આપણું દુઃખ એક પ્રગટ કર્યું છે. એના ભાગરૂપે જંબુસર શહેર ખાતે આજે મસાલ રેલી જંબુસરના અલગ અલગ વિસ્તારોમાં ફરવાની છે અને પરત સ્વરાજ ભવન આવવાની છે. વંદે માતરમ, જય હિન્દ.